પૂંછ જિલ્લામાં પાકિસ્તાની શેલિંગથી તેરથી વધુ નાગરિકોના મોત, અનેક ઘાયલ. જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લામાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલી ભારે શેલિંગના કારણે ભારે નુકસાન થયું છે. આ શેલિંગમાં તેરથી વધુ નાગરિકો મોતને ભેટ્યા અને ચાલીસથી વધુ ઘાયલ થયા છે. પૂંછ શહેર અને આસપાસના ગામડાઓમાં ઘરો, દુકાનો અને ધાર્મિક સ્થળોને પણ નુકસાન પહોંચ્યું છે. શેલિંગના કારણે અનેક પરિવારોને તેમના ઘરો છોડીને સુરક્ષિત સ્થળોએ જવું પડ્યું. શેલિંગ દરમિયાન પૂંછ શહેરના સિન્ડિકેટ ચોક પાસે આવેલી ગુરુદ્વારાની દિવાલને પણ નુકસાન થયું છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ પ્રકારની શેલિંગ ઓગણીસો નવ્વાણુંની કારગિલ યુદ્ધ પછી પહેલી વખત જોવા મળી. શેલિંગના કારણે લોકોમાં ભયનો માહોલ છે અને તેઓ શાંતિની અપેક્ષા રાખી રહ્યા છે. પૂંછ જિલ્લાના મકોટ, ધાકી, સાગરા, બાલનોઈ, બાલાકોટ, શાહપુર, કેરની અને માલતી વિસ્તારોમાં પણ શેલિંગના કારણે ઘરો અને અન્ય સંપત્તિને નુકસાન થયું છે. શેલિંગના કારણે અનેક પરિવારોને તેમના ઘરો છોડીને સુરક્ષિત સ્થળોએ જવું પડ્યું છે. સ્થાનિક લોકો અને ધાર્મિક નેતાઓને શેલિંગની નિંદા કરી છે અને શાંતિ સ્થાપિત કરવાની અપીલ કરી છે. પૂંછ જિલ્લાના ગુરુદ્વારા પ્રમુખ નરિન્દર સિંહે જણાવ્યું કે પાકિસ્તાનની આ હરકતો નિર્દોષ નાગરિકોને નિશાન બનાવી રહી છે, જે અસહ્ય છે. સ્થાનિક લોકો શાંતિ અને સ્થિરતાની અપેક્ષા રાખી રહ્યા છે.